જૂનાગઢનો ભેસાણ તાલુકો 42 ગામડાઓને જોડતો તાલુકો છે, જેમાં 90% ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે. ચોમાસામાં પિયતમાં મગફળીનું બહોળી સંખ્યામાં વાવેતર કર્યું હતું. ચોમાસામાં સારા વરસાદ થવાથી ચાલુ વર્ષે ખેડૂતોને મગફળીનો ઉતારો પણ સારો બેસ્યો લગભગ હતો. એક વીઘે ખાડીની આસપાસ ઉતારો બેસ્યો હતો, જેમાં મગફળીના ટેકાના ભાવ સારા હોવાથી મોટાભાગના ખેડૂતોએ સરકારની મગફળી ટેકાના ભાવ વેચવા માટે 11,000 ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને આ ખરીદી ઇન્ડિયા એગ્રો તેમજ ગુજકો માર્શલ કંપની દ્વારા ખરીદવામાં આવી રહી હતી, જેની અંદર ભેસાણ સેન્ટરમાં મગફળી ખરીદીના 6 કેન્દ્રો ફાળવવામાં આવ્યા હતા, જેમાં છેલ્લા 50થી 60 દિવસમાં ટેકાના ભાવની મગફળીની ખરીદી થઈ રહી હતી. જે ખરીદી પ્રક્રિયા આજે 11,000 ખેડૂતોની મગફળી સંપૂર્ણપણે જોખાઈ ગઈ છે. આ ખરીદી 90 દિવસ જેટલો સમય લેતી હોય, એટલે કે 3 મહિના, પરંતુ સમય કરતાં મગફળી વહેલી જોખાઈ જતા જગતનો તાત ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત 70%થી વધુ ખેડૂતોને પેમેન્ટ પણ ખાતામાં જમા થવા લાગ્યા છે. હજુ પણ આગામી સમયમાં બાકી રહેલા ખેડૂતોને ટૂંક સમયમાં સરકાર તરફથી પેમેન્ટની ચૂકવણી કરવામાં આવશે.
મારો 10 તારીખે ટેકામાં વારો આવેલો હતો, હું પૂગી નહોતો એ 15 તારીખે મારો માંડવી મગફળી જોખાઈ ગઈ અને કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીએ આ ટેકાના ભાવ કાઢ્યા છે, એ સારા કાઢ્યા ખેડૂત માટે, હિત માટે. બજારમાં જઈ તો બજારમાં ભાવ પૂરા મળતા નથી, ખેડૂતને કાપી નાખે છે.
કેટલા ભાવ મળે છે?
આ ટેકામાં 29,000 મળે છે, બજારમાં જાય તો 20,000 રૂપિયા જ મળે છે. અને આ ટેકાનું છે એ બહુ સારું છે.
ની અંદર કોઈ પણ અફવા ઉડે કે આ મંડળીમાં ગેરરીતિ થઈ, જેના અમે ખેડૂતો, હું એક નહીં, અમારા આખું ગામ રાણપુર ખેડૂતો સાક્ષી છે કે અહીંયા કોઈ પણ જાતની ગેરરીતિ કરવામાં આવેલી નથી, તેમજ ખેડૂતો પાસેથી કોઈ પણ જાતનો વહીવટ કરવામાં આવેલ નથી, પૈસા પણ લીધેલ નથી અને વ્યવસ્થિત કામગીરી સારી થઈ છે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે આવતી વર્ષે સરકારશ્રી આ જ મંડળીને અમારા ગામમાં આ કોટો આપે એવી અમારી પ્રાર્થના છે અને અમારી એક અભિલાષા છે.
જુનાગઢ જિલ્લો છે અને તમે જોઈ શકો છો કે ટેકાના ભાવની મગફળી એટલે ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વની. લગભગ સાંજ પડી ગઈ છે અને ટેકાના ભાવની મગફળી લાસ્ટ દિવસ એટલે બધા જ ખેડૂતોની આ ખરીદી થઈ ગયેલી છે. એટલે આ જે એગ્રો છે ખાસ આની આ ખરીદી કરતી હોય અને આ બધા ખેડૂતો, એટલે આપણે ખાસ તો રિવ્યૂ લેવો છે, જાણવું છે કે આ ખરીદી ખાસ તો કેવી રીતે થતી હોય. તમારું નામ શું છે?
મારું નામ નીતિન સાવલિયા.
નીતિનભાઈ, આ રાણપુર ગામ છે અને લગભગ 11,000 ખેડૂત હતા. હવે આજની પરિસ્થિતિ શું છે? આજ લાસ્ટ દિવસ હતો.
પહેલાં તો ગ્રામજનો વતી તો અમે ખેડૂત વતી તો પહેલાં જે મંડળીના તમામ સભ્યોને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી કે આવતા વર્ષની અંદર તમે આવો, આવી સારામાં સારી ખરીદી કરો, તેથી ખેડૂતોને સંતોષ મળે અને તમામે તમામ ખેડૂત કે ગમે ત્યાંથી બહારથી આવેલા તમામ સંતોષપૂર્વક અને વ્યવસ્થિત રીતે એ લોકોનું તમામે તમામ જોખી લીધું, તમામે તમામ રીતે સારી વ્યવસ્થા આપી.
પેમેન્ટ તો મહત્વનું હોય, પેમેન્ટનું શું થયું છે?
સાહેબજી કે ન્યા ઉપર ગોડાઉનમાં ચડતા જાય, વચારે ગોડાઉનનો થોડોક પ્રશ્ન હતો પણ એ સોલ્વ થઈ ગયો અને તમામ ખેડૂતને ધીરે ધીરે પૈસા આવવાની તૈયારી થઈ ગઈ. આજની તારીખમાં 14 લાખ રૂપિયો પડેલો છે કે જેથી હવે આવનારા દિવસોમાં 2-4 દિવસની અંદર તમામ ખેડૂત લોકોનું સંપૂર્ણ રીતે પેમેન્ટ પૂરું થઈ જશે. તમામ.
અન્ય ખેડૂતો પણ છે. તમારું નામ શું છે? તમારું નામ શું છે?
મનુભાઈ કોકિયા, રાણપુર.
મનુભાઈ, આ તમારું ગામ કયું? રાણપુર. આ જોખતોલ ને બધું આ સેન્ટર ઉપર કેટલા દિવસથી ચાલુ હતું?
50થી 60 દિવસ થયા, પણ બધાની જોખાઈ ગઈ માંડવી અને સારું કર્યું કામ. આવી આવી મંડળી આવ્યા કરે તો ન વાંધો, એમ કે આવા માણસોને મૂકે તો ખેડૂતને હેરાન ઓછું થવાનું રહે, કેમ કે આ લોકોએ નો કરપ્શનની અંદર ખરીદી કરી આખી પૂરી.
આખી એટલે આ ખેડૂત જેટલા અહીંયા આવેલા હતા લગભગ 11,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન, એટલે નો કરપ્શન, એટલે કેવી રીતે આખી જોખેલી છે?
હમ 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 એમ કે કોઈના થોડો ઘણો માલ ઓલું હોય તો આ લોકોએ જોખી લીધું છે, કોઈની પાસે એક પાંચીએ લીધેલું નથી અને કોઈ પુરાવો આપે તો એની માથે હું ઇનામ આપવા તૈયાર છું. કોઈ ખેડૂત આવીને.
એટલે ખેડૂતોને સવલત મળેલી છે બધી.
હા હા.
આપનું નામ શું છે?
મારું નામ પલ્લુ તારપરા, ગામ રાણપુર.
એટલે પલુભાઈ, એટલે આ જે મગફળી ખેડૂતોની જે અહીંયા જોખવામાં આવે છે, આવા ઇસ્યુ કોઈ હતા કે બહારની મગફળી જોખાણી હોય કે આ ખેડૂતની જોખાણી, અહીંયા શું હતું આખું?
નહીં, અમારે ભેસાણ તાલુકો આપણે 42 ગામનો જે તાલુકો છે એમાં ઓલરેડી 5 મંડળી હાલતી. એમાં અમારા ગામમાં લગભગ 12-13 ગામના ખેડૂતો આવતા. એમાં મારા મામાના, માસીના, મારા કુટુંબીજનો લગભગ બે દીએ ને બે દીએ હું અહીંયા હાજર રહેતો. અને હું પોતે ક્રિએટર છું એટલે હું વિડીયો બનાવવાની રાહ એવો, પણ મેં એક પણ કેસ એવો જોયો નથી કે કોઈ અહીંયા ચલાવી લીધું કે કોઈ લાખવક ચલાવી કે કોઈ હેરાન થયો, એવો એક પણ કેસ મારા ગામમાં નથી નીકળ્યો.
નથી આવ્યો નહીં.
હા,
એટલે આ બહારના ઇસ્યુ એવા છે તાલુકાના તો લગભગ 6 સેન્ટર, વિસાવદરના સેન્ટરો, આમાં કોઈ ઇસ્યુ છે કે ખેડૂત સિવાયની મગફળી આવી હોય?
નહીં, અહીંયા મેં તમને કીધું, હું બે દિવસે ને બે દિવસે વિડીયો બનાવવા માટે જ આવતો કે આ લોકો ગુજકોવાળા ને ઇન્ડિકોવાળા શું કરે છે, પણ એનો સ્ટાફ બહુ સારો હતો અને ખેડૂત સિવાય કોઈની માંડવી અહીંયા ચોખાણી નથી.
તમારું નામ શું છે?
મનસુખભાઈ.
કેટલી કેટલી મગફળી અહીં લઈને આવ્યા હતા?
હા, મેં 3 2 ખાતા મારા છે, એ બે નાખ્યા.
તમારે કેટલા વીઘા જમીન છે?
મારે 25 વીઘા.
25. બે ખાતા તમારા હતા. કેવી રીતે જોખકામ ને બધું કેવી રીતે આ સેન્ટર?
બહુ વ્યવસ્થિત. આ ટેકો ચાલુ થયો ને સાહેબ, તેદુનું આવું કામગીરી અમે પોર બહુ હેરાન થયા હતા, પરાયરે હેરાન થયા હતા. આવી કામગીરી અમે ક્યાંય જોઈ નથી ને આવી મંડળીવાળા આ રાણપુરમાં આવે ને તો અમને ખૂબ સંતોષ ને આનંદ છે.
તમારું કયું કામ છે?
રાણપુર મારું ગામ છે, સાવલિયા દામજીભાઈ મારું નામ છે.
સાવલિયાભાઈ, એટલે આ જે 10-10 ગામના ખેડૂતોને અહીં બોલાવવામાં આવતા અને ખરીદી સેન્ટર ઉપર શું શું વ્યવસ્થા?
ખરીદી સેન્ટર ઉપર તમામ ખેડૂતોને અહીં ચા પાણી પાવામાં આવતો, બધી વ્યવસ્થા, પાણી, તમામ વસ્તુ, અને ખેડૂતો સંતોષ રીતે જે કાંઈ ટ્રેક્ટર લઈને આવતા ખેડૂતોને તમામને જ આ લાઇનમાં મુકાવી અને ઘરે વહી જવાની છૂટ હતી. અહીંયા પગી પણ રાખેલો હતો, એક પણ એવી વસ્તુ ન બની કે કોઈની ગુણ ગઈ, કાંઈ ગયું, કોઈની કાંઈ વસ્તુ બન્યા, ઇસ્યુ થયા, કોઈ પણ પ્રકારના ઇસ્યુ વગર ખેડૂત નિરાતે ઘરે જઈને સૂઈ જતા અને સવારે આવી પોતાનું ટ્રેક્ટર અહીંયા લગાવી અને નિરાતે માંડવી જોખી અને વ્યવસ્થિત રીતે સંતોષકારક અને ખેડૂત બધા અહીંથી ખુશ થઈને ગયા. જે આખે આપણે ભેસાણ તાલુકા તમામ મંડળીની અંદર બધાની બહુ વ્યવસ્થિત જોખાણું છે.
આખે આખા તાલુકાના
અને એમાંય બધા ખેડૂતોને રાણપુરની અંદર આવવાનો વધારે મોહ હતો. એનું કારણ હતું કે બધાને ટ્રેક્ટર અહીં રેઢા મૂકીને વહી જતા, છતાંય એને પાઇપમાં પાણી નહોતું વળતું. સવારે 6 વાગે આવી અહીંયા વ્યવસ્થિત ટોકન આપી અને ટોકન લઈ અને વ્યવસ્થિત ટ્રેક્ટર લગાવીને જે આ મંડળીના કર્મચારી ઇન્ડિકો એગ્રીવાળા અને જે કાંઈ છે એ લોકોએ ગુજકોવાળાએ જે કાંઈ છે એણે એવી કામગીરી બજાવી છે કે એને બિરદાવવા લાયક છે. ખરેખર એ ધન્યવાદને પાત્ર છે.
તમે જોઈ શકો છો કે ખેડૂતો તો ખુશખુશાલ. એટલે આ ભેસાણ તાલુકો 42 ગામ ધરાવે છે. 11,000 ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને સમથિંગ 3,000 આ તુવેર ખરીદી ટેકાના ભાવની. એટલે સોયાબીન તમે જોઈ શકો છો કે સોયાબીનની ખરીદી લગભગ 3,000 ખેડૂત, એટલે 11 ને 3 14, આ 14.5 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એટલે ડાયરેક્ટ SMS આવે એટલે ખેડૂતો સેન્ટર ઉપર આવી જાય અને લગભગ ભેસાણના 6 જેટલા સેન્ટરો, એટલે એકદમ સરસ કામગીરી.
હા, બોલ.
તમે જોઈ શકો છો કે બધા જ ખેડૂતો ખાસ માગણી કરી રહ્યા છે કે આ જે એગ્રો છે આ ફરીથી પાછા આવે અને અમારી મગફળીની ખરીદી કરે. અને તમે જોઈ શકો છો કે ભેસાણમાં ખેડૂતોની જ મગફળી ખરીદી કરવામાં આવેલી છે અને કોઈ પણ સેન્ટર ઉપર કોઈ પણ પ્રકારનો ઇસ્યુ નહીં. એટલે આ ખેડૂતો જણાવે છે કે નાની મોટી ફરિયાદ એટલે કે ટ્રેક્ટર લાઇનમાં આવે ને મેસેજ પાછળથી આવ્યો હોય તો 2-4 દિવસ ખેડૂતની જે મગફળી લેટ જોખાની છે. અને પેમેન્ટ પણ તમે જોઈ શકો છો કે આજની તારીખે લાસ્ટ દિવસ હતો અને અંધારું પણ તમે જોઈ શકો છો આ થવા આવ્યું છે. તો ખેડૂતોની મગફળી સહેલાઈથી જોખાઈ ગઈ છે, પૈસા પણ આવી ગયા છે, એટલે ખેડૂતો ખુશખુશાલ. મહેશ કથિરિયા, Divyang News, ભેસાણ.